પહેલો ઉપાય, મોર પીંછને ઘરમાં કોઈપણ એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાંથી તે આસાનીથી જોઈ શકાય. મોર પીંછ ઘરમાં રહેલ નકારાત્મક શક્તિઓને નષ્ટ કરે છે અને પોઝિટિવ એનર્જીને વધારે છે. બીજો ઉપાય, ઘર કે બેડરૂમના અગ્નિ ખૂણા, દક્ષિણ પૂર્વી ખૂણામાં મોર પીંછ લગાવવું જોઈએ. તેનાથી હકારાત્મકતા વધે છે. સાથે જ ઘરના દક્ષિણ પૂર્વી ખૂણામાં મોર પીંછ લગાવવાથી ઘરમાં બરકત વધે છે. ત્રીજો ઉપાય, જે વ્યક્તિ હંમેશા પોતાની આસપાસ મોરનું પીછું રાખે છે તેને રાહુના દોષ ઓછા થાય છે. સાથે જ મોર પીંછની અસરથી વ્યક્તિનું આકર્ષણ પણ વધે છે. ચોથો ઉપાય, સરસ્વતી માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે વિદ્યાર્થીઓને હંમેશા પોતાની સાથે મોરનું પીંછું રાખવું જોઈએ. તેનાથી અભ્યાસમાં લાભ મળે છે.